અમદાવાદના ધંધુકા અને બોટાદ જિલ્લાના બરવાળામાં રોજિદ નભોઈ ગ્રામીણ વિસ્તારોમાં સર્જાયેલા લઠ્ઠાકાંડમાં 32 જેટલા લોકોના મૃત્યુ થયા છે, જેને લઈને રાજકીય માહોલ પણ ગરમાયો છે અને કોંગ્રેસે સીધો ભાજપ સરકાર પર પ્રહાર કરવાની સાથે જવાબદારો સામે કડકમાં કડક પગલાંની માંગ કરી છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સરકારના રાજમાં લઠ્ઠાકાંડ સર્જાતા જ વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી રાજકીય રીતે સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે. પહેલા આમ આદમી પાર્ટી મેદાને આવ્યા બાદ કોંગ્રેસ પણ જાગી હતી અને લઠ્ઠાકાંડને લઈ સરકારને આડે હાથે લીધી હતી. તો સુરતમાં પણ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હસમુખ દેસાઈ, કાર્યકારી પ્રમુખ ફિરોઝ મલેક, ભૂપેન્દ્ર સોલંકી સહિતનાઓએ સુરત કલેક્ટર થકી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને આવેદનપત્ર આપી ભારતીય જનતા પાર્ટી સરકારના પાપે સર્જાયેલા લઠ્ઠાકાંડના જે નિર્દોષ લોકોના મોત થયા છે તેઓના પરિવારને ન્યાય અપાવવાની સાથે ઘટનામાં જવાબદાર સામે સત્વરે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી.
કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે ભાજપના શાસનમાં જે બરવાળામાં, ધંધુકામાં, બોટાદમાં લઠ્ઠાકાંડમાં 30 વ્યક્તિઓના મોત થયા છે, 45 લોકો સારવાર હેઠળ છે. હર્ષ સંઘવી ભાજપના ગૃહમંત્રી છે, ગૃહમંત્રી તરીકે સદંતર નિષ્ફળ ગયા છે. ભાજપને સત્તા પર રહેવાનો કોઈ અધિકાર નથી, સત્તા પર રહેવાનો અધિકાર તેમણે ગુમાવી દીધો છે. આજે ગુજરાતમાં ચોરી, લૂંટ, ખૂન, બળાત્કારની ઘટનાઓ દરરોજ બનતી જાય છે, છતાં પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. આજે અદાણીના ડ્રગ્સના જેકેટમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ અદાણીની મુદ્રા પરથી પકડાયું છે, એ ડ્રગ્સની કોઈ માહિતી નથી. મને એવું લાગે છે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નિષ્ફળ ગઈ છે. લૂંટ, ખૂન, બળાત્કાર તમામ દરરોજના બનાવો બની ગયા છે, ત્યારે હર્ષ સંઘવીએ સત્તા પર રહેવાની કોઈ જરૂર નથી, એમણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ એ અમારી માગણી છે.
સુરતમાં કોંગ્રેસ દ્વારા બોટાદના બરવાડા, રોજિદ, નભોઈ ગ્રામીણ વિસ્તારમાં સર્જાયેલા લઠ્ઠાકાંડના વિરોધમાં ભારે આક્રોશ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.